ઉપલેટા બ્રહ્મકુમારી વિદ્યાલય દ્વારા અલગ અલગ સંસ્થાઓમાં જઈ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. રક્ષાબંધન એટલે આપણા ભારત દેશમાં એક અતિ પવિત્ર પર્વ ગણવામાં આવે છે. આ પાવન પર્વ એટલે એક બહેન દ્વારા એક ભાઈના શરીર અને આત્માના રક્ષણ માટે થઈ રાખડી બાંધી ભાઈનું રક્ષણ કરવા માટે વર્ષો જૂની પરંપરા છે. જેથી આ પવિત્ર તહેવાર પર ભાઈ બહેન દૂર દૂર સુધી પણ રાખડી બાંધવા માટે જતા હોય છે. પણ જ્યાં કોઈ ભાઈની બહેન ન હોય કે કોઈ દૂરથી પહોંચી શકે તેમ ન હોય, તે ભાઈ ઉદાસ ન થાય માટે ઉપલેટામાં બ્રહ્મકુમારી વિદ્યાલય દ્વારા એક સુંદર પહેલ કરવામાં આવી હતી, જેમાં આ સંસ્થા દ્વારા ઉપલેટાની અલગ અલગ જગ્યાઓ પર જેવી કે ડુમિયાણી આશ્રમ શાળા, દિવ્યાંગ શાળા, એસટી બસ સ્ટેન્ડ સહિત વિવિધ વિદ્યાલયો પર જઈ દરેક લોકોને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી હતી. તેમજ આ સંસ્થા દ્વારા સમગ્ર ભારત દેશ સહિત બીજા એકસો ચાલીસ જેટલા દેશોમાં પણ આવી સેવાકીય પ્રવૃત્તિ કરી રક્ષાબંધનની ઉજવણી કરાઈ હતી.
પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા રક્ષાબંધનનો તહેવાર ધૂમધામથી ઉજવ્યો. બે દિવસ પહેલાં દિવ્યાંગ સ્કૂલમાં, કાલે દુનિયાની આશ્રમ શાળામાં, આજે એસટી બસ સ્ટેશનમાં અને સાંજે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયમાં નિયમિત આવતા બહેનો ભાઈઓનું રક્ષાબંધન કર્યું. રક્ષાબંધન એ હર આત્માના મર્યાદાના બંધન માટે બંધાતું પવિત્ર બંધન છે. બધાને આશીર્વાદ આપ્યા, બધાનું મુખ મીઠું કરાયું અને આ તહેવારની ઉજવણી કરી.
દીદી, તમે કેટલા દેશમાં આજે ઉજવણી કરી હશે?
એકસો ને ચાલીસ દેશમાં, હર સંસ્થા, હર સ્કૂલ, હર સંકુલ, હર સેવા કેન્દ્ર, દરેક ભાઈઓ બહેનોને આ પવિત્ર બંધનમાં બાંધી શરીર અને આત્માનું રક્ષણ થાય એ માટેની બધાને રાખડી બાંધી.
Bureau report, Arshibhai Ahir, Upleta.